નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. છોટાઉદેપુરમાંથી ખાસ અહેવાલ સાથે. છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણ ક્ષેત્રે આજે એક નોંધપાત્ર દિવસ રહ્યો, જ્યાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે પસંદ થયેલા 40થી વધુ શિક્ષક ભાઈઓ અને બહેનોને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ છોટાઉદેપુર સ્થિત એસ.એફ. હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. આ ઉપક્રમે કમિશનર શ્રી શાળાઓની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી દ્વારા શિક્ષકોને નિમણૂકપત્રો આપવામાં આવ્યા. આ પ્રસંગે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના પૂર્વ સભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી આનંદભાઈ પરમાર અને એસ.એફ. હાઈસ્કૂલના આચાર્ય શ્રી હિતેશભાઈ ચૌહાણ સહિત શિક્ષણવિદ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત નવનિયુક્ત શિક્ષક ભાઈઓ બહેનો અને તેમના પરિવારજનો માટે આ દિવસ યાદગાર બની રહ્યો. ઘણા ઉમેદવારોનું સપનું આજના દિવસે સાકાર થયું હતું. આ તમામ શિક્ષક મિત્રો હવે પોતાના ફરજના સ્થાન પર હાજર રહી ગુજરાતના ભવિષ્યને ઘડવા માટે તૈયાર છે. સંપાદન: નટવરભાઈ પરમાર, prakopnews, છોટાઉદેપુર.